ભુજના વન્દે માતરમ ગાર્ડનમા ચોરીની ઘટના સામે આવી છે.
અ, વન્દે માતરમ ગાર્ડન જે હમણાં નવું જ બનાવવામાં આવેલું છે, તેના અ, સળિયા તોડીને અને ચોરી જવાની ફરિયાદ અત્રે અ, મળેલી છે અને તે અંતર્ગત એફઆઈઆર નોંધાવવાની તેમજ જરૂરી રિપેરિંગ કરાવવાની સૂચના આપી દેવામાં આવેલી છે.
હા, ટુરિઝમમાં પણ વધારો છે સાહેબ, તો વંદે માતરમમાં કોઈ સેફ્ટી નથી, તો એના કારણે કોઈને જીવ જશે.
સેફટી માટે જે એ ત્યાં બેરિકેડિંગ કરેલું જ હતું, તેમ છતાં કોઈ અજાણ્યા ઇસમો દ્વારા તોડફોડ કરી અને ચોરી કરવામાં આવેલી છે, જે અંતર્ગત નિયમ મુજબની ફરિયાદ નોંધવા માટે સૂચના આપી.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું address: Bhuj branch, Anam ring road, Bhuj, Kutch. Mobile number eight nine eight zero four one three five three seven. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, Mandvi, Kutch. Mobile number six three five three six nine double five one four. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.